ભરૂચના વેજલપુર પારસીવાડ સ્થિત દશામાના મંદિરનો ત્રીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો મંદિર ખાતે નવચંડી યજ્ઞ મહાઆરતી અને પ્રસાદી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું એકસાથે બત્રીસ સંપત્તિઓએ પૂજામાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી ભરૂચના વેજલપુલ પારસીવાડ ખાતે ત્રીસ વર્ષ પૂર્વે નવનિર્માણ પામેલા દશામાં માતાજીના મંદિરની આજ રોજ ત્રીસ વર્ષ પૂર્ણ થતાં મંદિર ખાતે ત્રીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતની માત્ર ભંડારો અને મહાઆરતીનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે સ્થાનિક યુવક મંડળ દ્વારા ત્રીસ વર્ષમાં બીજી વખત મહાયજ્ઞ રૂપે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે પૂજા અને આરતી બાદ યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં બત્રીસ યુગલો પૂજામાં જોડાયા હતા સાંજે પાંચ કલાકે યજ્ઞમાં નારિયેલ હોમવામાં આવ્યું હતું જે બાદ મહાઆરતી અને પ્રસાદી યોજવામાં આવી હતી તો રાત્રિના ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મા દશામા વ્રત ચાલી રહ્યા છે ત્યારે સાતમી ઓગસ્ટ એક હજાર ચોરાનું ના સંવંત બે હજાર પચાસ અષાઢ વદ અમાસના રોજ મંદિર સ્થાપના કરવામાં આવી હતી સ્થાનિક રહીશોનું આસ્થાનું કેન્દ્ર એવા દસામાના મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી તો મોટી સંખ્યામાં યોજાયેલા ધાર્મિક ઉત્સવમાં સ્થાનિક રહીશો તેમજ ભક્તોએ ભાગ લઈ ઉત્સવને સફળ બનાવ્યો હતો